નમસ્કાર મિત્રો, રામ રામ. મિત્રો, શું ઠાકોર સમાજના લોકોએ હવે કોઈ મહેનત કરવાની જરૂર નથી? એમને જોઈતું તે તમામ વસ્તુ મળી ગઈ છે? તો મિત્રો, જે વાત છે vav tharad જિલ્લાના રા તાલુકાના એક કોચલા ગોમે ઠાકોર સમાજ દ્વારા એક સન્માન સમારંભ યોજાયો અને સન્માન સમારંભ એટલી ભવ્ય રીતે યોજાયો કે ઠાકોર સમાજના લોકોએ હવે કશું કરવાની જરૂર નથી, એમને જે જોઈતું હતું તે મળી ગયું છે. તો મિત્રો, હું છું vasnaji vaghela અને મિત્રો, જો મારી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, વિડીયોની અંત સુધી બન્યા રહેજો. જે ઠાકોર સમાજ દ્વારા થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીનો એક વિશેષ સન્માન કાર્યક્રમ યોજાયો અને એની અંદર ઠાકોર સમાજના લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. તો મિત્રો, આપણે પહેલા જાણીશું શંકરભાઈ ચૌધરીએ શું કીધું આની અંદર અને એના પછી આપણે વિસ્તૃતથી ચર્ચા કરશું. શું હકીકત મિત્રો, ઠાકોર સમાજે હવે કશું કરવાની જરૂર નથી, આને લઈને હવે વિગતથી વિસ્તારથી ચર્ચા કરીશું. વિડીયોના અંત સુધી તમે બન્યા રહેજો.
સોનાની હાંકળે બાંધીને લાવે ને તો એ આટલા બધા આગેવાનો સ્ટેજ ઉપર આજે બેઠા છે ને એને લાવવા મુશ્કેલ પડે એવા તમામે તમામ આગેવાનો, વડીલો, અહીં જે આગેવાનો બધા છે સમાજના, બધા સ્ટેજ ઉપર બેસી શકે એવા આગેવાનો, બધા પોતાનું યોગદાન આપવા એ ભાવ સાથે ઉપસ્થિત સૌ વંદનીય વડીલો, આગેવાનો, માતાઓ, બાકી દરેકે દરેક સમાજમાંથી પણ અહીંયા ઉપસ્થિત આગેવાનો અને અહીંયા સમગ્ર ઠાકોર સમાજમાંથી આખો રા તાલુકો અને શેમાડામાંથી પણ આજુબાજુથી આવેલા બધાય વડીલો, આગેવાનો, તમામને હૃદયથી ખૂબ ખૂબ આભાર, તમામનો ધન્યવાદ. તમે આજે એક મારો સન્માન કાર્યક્રમ રાખ્યો, આ સન્માન કાર્યક્રમ બદલ પણ તમારો આભાર. સાથે આપણા પ્રમુખ શ્રી મગાબા છે પ્રમુખ સાહેબ, કે તમારે તો મંડળી, સરપંચ ને ગામ ને સમાજ ને હા તમે બધું સારું ગોઠવ્યું, એક જ ઠકાણે બધું એમ. અને આજે તમારો બધાનો આભાર હતો જે મારે માનવો પડે બધા એક થઈને હરખું કર્યું એના માટે. આ જબર સારું કર્યું, જેમને જેમને જબર કર્યું, બહુ સારું કર્યું, બહુ સારું કર્યું. હું તો એમ સદારામ બાપા કહેતા કઈ પણ વાત હોય ને કે ભલું થાજો, ભલું થાજો એમ, એટલે હું એ આજ તો કહું છું કે ખૂબ ભલું થાજો બધાનું, ખૂબ ભલું થાજો બધાનું. આજે ખૂબ સારું કામ કર્યું, ખૂબ સારો વિચાર કર્યો. ના ના, બહુ સરસ. બધાનું આ બધાનું મન મોટું છે એટલે બધાનું સારું થાય, બધા સાથે રહીને ચાલો તો બધાનું. અને શિક્ષણના કામમાં તો મને લાગે છે કે બધા સાથે રહીને આગળ વધવું પડે અને એમ જ બધાનું કલ્યાણ છે.
સંસ્થાની જગ્યા માટે જેમણે જેમણે યોગદાન આપ્યું એ પરિવારોને પણ અભિનંદન આપું છું. કોચલા ગામના તમામે તમામ જ્ઞાતિ સમાજો, મને જે કોઈ આવીને કેમ તો બધા એમ કે સાહેબ આ કરવા જેવું છે હો, એટલે તમારો સમાજને તો ગમે છે, પણ બીજા બધા સમાજોને તમે અહીંયા આગળ આ શિક્ષણનું સંકુલ કરો છો ને, બધાને સારું લાગે છે. એટલે એ માટે પણ તમને તમારા વ્યવહારને બધાને ખૂબ હૃદયથી અભિનંદન. ધાનેરાની અંદર બધા આગેવાનો આવ્યા હતા, કાર્યક્રમમાં ક્યાંક હતો, થાંભલા કાંક આગા પાછા હતા ડીપીનું. હા, તે દાડે બધા ભેગા થયા ડીપી વાળું ને મને કીધું કે આ જગ્યાનું તમે કર્યું છે પણ વસુ વસ હેડે છે એક્સ્ટ્રા એટલું બધું. તે દાડે વાત કરી યદુજીને, બધા આખી ટીમ તમારી હતી બધી, અને બધા ભેગા થઈને કીધું કે આટલું જો આ થઈ જાય ને તો જીબી વાળાએ પહેલા તો કીધું કે ના તો પૈસા ભરવા પડે, નાનો તો ખર્ચો આટલો થાય. મેં કીધું અહીં છે ભેગા કરીને બેઠા છે ઠાકોર સમાજથી, તમને હાલશે તારી આટલા બધા. મેં કીધું અહીં તારી ફાળો કરીને બધા લેવા જાય રહ્યા, તો હવે ફાળો કરીને આવે ને પછી થાય એના કરતા આપણે તો ફાળાની શરૂઆત કરો કે કાંઈ ખર્ચો કર્યા વગર. મને કે અધિકારીઓ કે પણ સાહેબ કરાણ રસ્તો, મેં કીધું કાલે દાડા ઉજ્યા પહેલા આ કામ પતી જવું પડે, તમારે શિફ્ટ કરી નખાવું. આ ડીપીનું બધું કામ બધું સારી રીતે બધું થયું. મને લાગે છે કે શરૂઆત તે દાડે શ્રી ગણેશ આપણા કામના તે દાડે કર્યા હતા.
તો મિત્રો, vav tharad જિલ્લાના આખા રા તાલુકાનો કોચલા ગામે જે એક ભવ્ય સન્માન કાર્યક્રમ યોજાયો, જે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને ત્યાંના વિસ્તારના ધારાસભ્ય છે. તો ત્યાંના જે વિસ્તારની અંદર જે રા તાલુકો આવેલો છે, રા તાલુકો આમ જોવા જઈએ તો છેક છેવાડાના તાલુકા છે, જે રાજસ્થાન બોર્ડરની એકદમ નજીક આવેલો તાલુકા છે. થરાદ રા બંને તાલુકાઓ છે કે એકદમ બોર્ડરની નજીક આવેલા છે. ત્યાં રા તાલુકાની અંદર ઠાકોર સમાજની બહુમતી છે. ઠાકોર સમાજ અહીંયા બહોળી બહોળી સંખ્યામાં છે અને એ તાલુકાની અંદર સૌથી વધુ ઠાકોર સમાજના સરપંચો પણ ચૂંટાયેલા છે અને આગેવાનો પણ સમાજની અંદર સૌથી વધુ જે રા તાલુકાની અંદર છે. પણ મિત્રો, શિક્ષણની વાત કરીએ તો શિક્ષણની અંદર હજી રા તાલુકો આમ બધા તાલુકા કરતી હજી ઘણો પાછળ છે. શિક્ષિત નોકરિયાતની વાત કરો તો સમાજના લોકો હજી બિલકુલ ઓછી સંખ્યાની અંદર નોકરી કરે છે. જેવી રીતે જેટલા પ્રમાણમાં ત્યાંના સરપંચ, આગેવાનો અને લોકો જાગૃત છે એ પ્રમાણે શિક્ષણનું પ્રમાણ બિલકુલ ઓછું છે. તો ઠાકોર સમાજ દ્વારા એક શિક્ષણ ભવ્ય સંકુલ બનાવવા માટે રાની અંદર અગાઉથી વર્ષો બે ચાર વર્ષ અગાઉ એક જમીન રાખવામાં આવી હતી અને એની અંદર ભવ્ય સંકુલ બનાવવા માટે જમીન રાખી હતી.
એના પછી શંકરભાઈ ચૌધરી ત્યાં ચૂંટાવીને આવ્યા અને સમાજના લોકોએ પણ એમને મદદ, ઘણી બધી મદદ કરી અને સમાજને શંકરભાઈ ચૌધરી પણ ઠાકોર સમાજને મદદ કરવા માટે એમને કીધું હતું, બરાબર. અને હવે શંકરભાઈ ચૌધરીએ એમને ગ્રાન્ટ ફાળવી છે ઠાકોર સમાજના સંકુલ માટે. એમને 26 લાખ રૂપિયા ઠાકોર સમાજના જે સંસ્થા બનવાની છે એની અંદર ગ્રામ પંચાયત, જે કોચલા ગ્રામ પંચાયત છે, ગ્રામ પંચાયતને ગ્રાન્ટ ફાળવી છે અને એ ગ્રાન્ટનો ઉપયોગ એની અંદર કરવાનો છે. એના માટે શંકરભાઈનો એક વિશેષ સન્માન કાર્યક્રમ સમાજના લોકો દ્વારા યોજાયો હતો. પણ મિત્રો, એટલા સુધી સીમિત નથી. તમે સંકુલ શંકરભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આપણે. શંકરભાઈએ વિશેષ ગ્રાન્ટ ફાળવી છે સમાજ માટે, એમને અતિશય એટલે ખૂબ આભાર માનીએ છીએ આપણે એમનો, કે સમાજમાં ખરેખર શિક્ષણની ખૂબ જરૂર છે અને જે જરૂરિયાત હતી એની ગ્રાન્ટ ફાળવી છે, બરાબર. પણ મિત્રો એટલાથી સીમિત નથી. આપણે જાતે સક્ષમ બનવું પડશે અને જાતે જ આપણે આપણા બાળકોનું ભવિષ્ય નક્કી કરવું પડશે કે આપણા બાળકોને કઈ દિશામાં લઈ જવા, આપણે કેટલી મહેનત કરવી પડશે, એને લઈને આપણે સ્વેચ્છાએ જાગવું પડશે. ચલો કે સંસ્થા બની જશે, બરાબર, સંસ્થા બની જશે, પણ સંસ્થાની અંદર કેટલા લોકો રહેશે? 300, 400, 500 લોકો રહેશે. પણ આપણે પણ જાગૃત તો બનવું જ પડશે ને. તમામે વાલીને, તમામ જે બાળકોના પિતાઓ છે, વાલીઓ છે, એમને એમના છોકરાઓ માટે શિક્ષણ માટે વ્યવસ્થા થાય એ ખૂબ સારી બાબત છે. પણ એમને પણ જાગૃત બનવું પડશે અને એમને પણ મક્કમ બનવું પડશે અને જાતે મહેનત કરવી પડશે એમના છોકરાઓને અભ્યાસ કરાવવા માટે. આપણે બીજાની આશા કેટલા દિવસ રાખીશું? લોકો તો આપવાના જ છે. શંકરભાઈએ ગ્રાન્ટ ફાળવી છે તો આપણો એમનો વિશેષ આભાર માનીએ છીએ અને આભાર દર્શન કાર્યક્રમ કર્યો એ પણ ખૂબ સારી બાબત છે, કેમ કે એમને સમાજ માટે જે ગ્રાન્ટ ફાળવી છે. પણ મિત્રો, આપણે જાતે હવે જાતે સક્ષમ બનવું પડશે અને જાતે વિચારવું પડશે. આ વિડીયો એક એટલા માટે બનાવવામાં આવ્યો છે કે જે સંકુલ બન્યું છે, જે સંકુલની જમીન રાખી છે, એ જમીનની અંદર એક થોડા ટાઈમ પહેલા હમણાં એક ભવ્ય જે કહેવાનો મતલબ ડ્રો યોજાયો હતો અને ડ્રો એના જે સંસ્થા માટે યોજાયો હતો, સંસ્થાને એના સંસ્થાના ફંડ જે સંસ્થા બનાવવા માટે એક ડ્રો યોજાયો હતો અને ડ્રોની અંદર કરોડો રૂપિયા આપવામાં આવ્યા. સમાજના લોકો દ્વારા ડ્રોની અંદર કરોડો રૂપિયા આપવામાં આવ્યા અને કરોડો રૂપિયા સમાજ મોસ્ટ ઓફલી 80% સમાજના જ પૈસા હતા, બરાબર. અને સમાજના એ પૈસાને જે આપવામાં આવ્યા હતા અને ડ્રો યોજાયો. ડ્રોની અંદરથી આયોજકે શું કર્યું, શું નહીં કર્યું, કોને શું કર્યું એ આપણે એની બાબતમાં પડવાનું નથી બિલકુલ. પણ ડ્રોની અંદરથી 50 લાખથી વધુ રકમ એમને એ સંસ્થાની અંદર આપી હતી, બરાબર. 50 લાખથી વધુ રકમ એમને આપી હતી. પણ મિત્રો, એ ડ્રો યોજવામાં આવીને કરોડો રૂપિયા આપવામાં આવ્યા, ડ્રોની અંદર લોકો દ્વારા આપવામાં આવ્યા. એ શા માટે આપવામાં આવ્યા? એક લાલચ માટે આપવામાં આવ્યા. લોકોને એક લાલચ એવી કે આપણે આ કરોડોનું ઇનામ લાગશે, લાખોનું ઇનામ લાગશે, આપણે ઇનામ લાગશે, એ મનમાં લાલચ રાખીને તેઓ પૈસા એમને ડ્રોની અંદર નાખ્યા હતા, બરાબર. છેલ્લે કોઈને લાગ્યું ન લાગ્યું એ તો આપણને ખબર નથી, પણ સંસ્થામાં 50 લાખ રૂપિયા એમને વાપર્યા છે. એમને પણ આપણે એ પણ એક સારી બાબત છે, સારું કહેવાય. પણ લોકો લાલચ માટે આવીને જો કોઈ પણ લાલચ માટે પૈસા આપતા હોય તો જે આપણા બાળકોના ભવિષ્ય માટે, શિક્ષણ માટે આપણે સ્વેચ્છાએ આપણે દાન ન કરવું જોઈએ, એ પણ આપણે જોવું જોઈએ ને. આપણે માગી માગીને લેવાનું થતું જ નથી. આટલો બહોળો સમાજ છે, આટલો મોટો સમાજ છે, સમાજ જોડે છે જ નથી એવું નથી. કેમ કે એક એક વ્યક્તિ એક ઘર દીઠ 500 રૂપિયા કરે ને તો પણ સંકુલ ઊભો થઈ જાય. અને એ સમાજના લોકોએ લાલચમાં આવીને એ દિવસે ઇનામ લેવા માટે પૈસા આપ્યા હતા, તો શું 500 1000 રૂપિયા એમને એમ સંસ્થા માટે ના આપી શકે? આપી શકે છે બિલકુલ, અને આપ્યા છે. એવું નથી કે નથી આપ્યા સમાજના લોકોએ. સમાજના લોકોએ ખૂબ પૈસા આપ્યા છે આ સંસ્થાની અંદર અને એમને બહુ મોટો ફાળો આપ્યો છે અને એના દ્વારા એ જમીનને શરૂઆતમાં જમીન રાખી હતી, એટલે સમાજના લોકોએ ફાળો આપ્યો છે. પણ સમાજના લોકોએ શરૂઆતમાં ઘણો બધો ફાળો આપ્યો હતો, પણ હવે પણ સમાજના લોકોને આપણે થોડા જાગૃત પણ કરીશું કે આપણે જે વ્યસન કરીએ છીએ, ખોટા ખર્ચા કરીએ છીએ, એ બધું ઓછું કરીને બાળકોના શિક્ષણ પ્રત્યે આપણે પૈસા વાપરવા જોઈએ. એમના શિક્ષણ માટે, ભવિષ્ય માટે એમને આપણે કોઈ પણ જે ખર્ચો કરીએ છીએ એ એના માટે કરવો જોઈએ. નેગેટિવ રીતે ખોટી અસર પડે છે વ્યસનો કરીને કે ખોટી રીતે બરબાદી આવે પરિવારની અંદર, એ આપણે ન કરવું જોઈએ. અને શિક્ષણ છે બાળકોના ભવિષ્યને લઈને ખાસ આપણે એના માટે આપણે કરવું પડે, જે પૈસા વાપરવા પડે છે. અને એક હકીકત સત્યની વાત કરીએ તો સમાજની અંદર ઘણા બધા આગેવાનો હોય છે, બરાબર, સરપંચ, ડેલિકેટ, આ તે ઘણા બધા આગેવાનો, ઘણા બધા લોકો હોય છે, સમાજની સતત ચિંતા કરતા હોય છે. એટલે સમાજના બાળકોના ભવિષ્ય માટે એવું બધું કહેવામાં આવે છે કે સમાજના બાળકોના ભવિષ્ય માટે આપણે સંસ્થા બનાવવી જોઈએ, એમને પેલું કરવું જોઈએ, ઘણી બધી મહેનત કરતા હોય છે. પણ મિત્રો, સત્ય હકીકત એ પણ છે કે સમાજના લોકો જે આગેવાનો છે એમના બાળકો સરકારી નોકરીમાં બિલકુલ ઓછા પ્રમાણમાં લાગે છે અને શિક્ષણ એમનામાં પણ બિલકુલ ઓછી પ્રમાણમાં હોય છે. એ એમને ખુદને પણ ધ્યાન રાખવા જેવી બાબત છે. હાલ જે લોકો સરકારી જે અમુક ભરતીની અંદર લાગી રહ્યા છે, એકદમ સામાન્ય સામાન્ય લોકો લાગી રહ્યા છે, જે બિલકુલ આમ કે અમુક ઘણા બધા તો ઉદાહરણ એવા છે કે એમના પરિવાર ચોથે ભાગે બીજા લોકોના ખેતરમાં પાવતા હોય છે, બરાબર ને, બીજા લોકોના ખેતરમાં પાવતા હોય છે અને એ લોકો તોય છતાં બાળકોને ભણાવે છે, કરકસર મજૂરી કરીને બાળકોને ભણાઈને સરકારી નોકરીની અંદર લાગતા છે. અને રા તાલુકાના એક ગામનું એ પણ ઉદાહરણ છે, જે ઉંટવલિયા ગામની અંદર એક જ પરિવારમાંથી 3 બાળકો સરકારી ભરતીની અંદર લાગેલા છે હાલ, બરાબર. અને એમણે લોકોના ખેતરમાં ચોથે ભાગે વાવેતર કરીને એ લોકો રહેતા હતા અને એમના છોકરાને સરકારી નોકરી અપાવી છે, મહેનત કરાવી, જાતે મહેનત કરાવી. તો શું સમાજના આગેવાનોએ પણ ન વિચારવું જોઈએ કે આપણે બધી રીતે સક્ષમ છીએ, બરાબર?
આપણે બધી રીતે સક્ષમ છીએ, આપણા બાળકોનો તો આપણે જે ખર્ચો કરવો એ કરી શકીએ છીએ, ભણાવી શકીએ છીએ. તો એમને બીજાની તો ચિંતા કરે છે, પણ એમના ખુદના બાળકો માટે ચિંતા પણ કરવી જરૂરી છે. કેમ કે આ કહેવાનો મતલબ એવો છે કે આગેવાનોના કોઈ છોકરું શિક્ષણની અંદર આગળ આવેલું આપણે જોતા નથી. તો એ તમે લોકો સક્ષમ છો તો તમારે પણ તમારા બાળકોનું પણ વિચારવું જોઈએ ને, બીજાનું વિચારવું એ અલગ વસ્તુ છે, બરાબર છે, યોગ્ય છે, પણ તમારું પહેલા તમારા બાળકોનું પણ વિચારવું જોઈએ. તો મિત્રો, જે આ કાર્યક્રમ થયો હતો એની અંદર શંકરભાઈ ચૌધરીનું સન્માન કરવામાં આવ્યું, વિશેષ સન્માન ઠાકોર સમાજ દ્વારા. એ એક આપણને ખૂબ સારું લાગ્યું. પણ શંકરભાઈ ચૌધરીએ સમાજને ખૂબ જાગૃત થવાની પણ એમને વાત કરી કે સમાજના લોકોએ હવે વ્યસન મૂકી અને શિક્ષણ અપનાવવું પડશે, સમાજના લોકોએ જાતે જાગૃત થવું પડશે અને મજૂરી કરવી પડશે, બે પશુ વધારે રાખીને પશુપાલનની અંદર પણ આગળ વધવું પડશે. અને પશુપાલન જો ધંધો એવો છે કે એ આપણને આગળ લઈ જવામાં મદદ કરશે. કેમ કે મોસ્ટ ઓફલી લોકો અભણ છે અને અભણ લોકો છે ખેતી અને પશુપાલન કરતા હોય છે. તો ખેતી તો આપણી સીમિત છે, બરાબર? ખેતી સીમિત છે કે કોકને 5 વીઘા કે 7 વીઘા હોય તો એટલા જ તમે વાવેતર કરશો ને એટલામાંથી જે ઉત્પાદન થવાનું છે એટલું જ કરશો. પણ પશુપાલનનો એક વ્યવસાય એવો છે કે એની અંદર તમે જે ધારો એટલા સુધી પોકી શકો છો. 2-5 પશુ વધારે રાખીને વધારે મહેનત કરીને તમે સક્ષમ બની શકશો. તમે સ્વેચ્છાએ જાતે સક્ષમ બનો એવું પણ એમને શંકરભાઈ ચૌધરી દ્વારા કહેવામાં આવ્યું અને ખૂબ સારું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું ઠાકોર સમાજને શંકરભાઈ ચૌધરી દ્વારા. પણ મિત્રો, જે આપણે જે આ લોકો જે આપણે ઠાકોર સમાજના લોકોએ એવું પણ મનથી અંદર જાતે વિચારવું જોઈએ કે આપણે જાતે કોક કરવું છે અને આપણે આપણા બાળકોને ભણાવવા જ છે અને નોકરી લગાડવી જ છે, એ જાતે પણ વિચારવું જોઈએ. તો મિત્રો, જે આ અમારી જે વાત હતી એ તમને યોગ્ય લાગી હોય તો કોમેન્ટની અંદર તમારો જવાબ જણાવજો. તો મિત્રો, હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.